ગઈકાલ 19 જાન્યુઆરી 2025ના રોજ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ની ઉપસ્થિતિમાં રાજ્યના 9 જેટલા રેન્જ આઈજી સાથે ક્રાઇમ કોન્ફરન્સનું સુરત ખાતે આયોજન કરવામાં આવ્યું. સાયબર ફ્રોડ અને અન્ય ગુનાઓની વિગતો સાથે સાથે DGP Vikas Sahay દ્વારા મહિલા, બાળકો અને સિનિયર સિટીઝનોની વિશેષ સુરક્ષા અને સલામતી માટે હવે ગુજરાતના દરેક પોલીસ મથકોમાં સાંત્વના કેન્દ્રો ખોલવાની વાત કરી છે. શું છે આ સાંત્વના કેન્દ્રો અને કયા પ્રકારની કામગીરી કરશે, તમામ માહિતી સાંભળો ખુદ ડીજીપી શ્રી વિકાસ સહાયના શબ્દોમાં.
પોલીસ અને ગુજરાત સરકાર મહિલા સુરક્ષા માટે ખાસ ધ્યાન આપતી હોય છે. આપ બધાએ she teams વિશે તો સાંભળ્યા જ હશો. ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમની રચના કરવામાં આવી છે અને એ શી ટીમ્સના માધ્યમથી સિનિયર સિટીઝન્સ અને મહિલાઓની સલામતી અને સુરક્ષા અને કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ. ઉદાહરણ હું આપને આપું કે ગયા વર્ષે 2024માં રક્ષાબંધનના દિવસે અમારી શી ટીમ્સની મહિલા પોલીસ કર્મીઓ ગુજરાત રાજ્યના 25,000થી પણ વધુ સિનિયર સિટીઝન્સને જઈને રૂબરૂ મળ્યા હતા અને એમને રાખડી બાંધી હતી. એટલે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ માટેનો એક પ્રયત્ન છે. એ જ રીતે ટીચર્સ ડેના દિવસે અમારી she teams અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ અલગ અલગ સ્કૂલ્સમાં જઈ 10,000થી પણ વધુ શિક્ષકોનું બહુમાન અને સન્માન જાહેરમાં કરવામાં આવી હતી અને એ પ્રકારે પ્રજા અને પોલીસ વચ્ચેનું એક સેતુ બાંધવાની પ્રયત્ન she teams મારફતે થઈ છે. અમને થોડાક દિવસ પહેલાં એક નિર્ણય ગુજરાત પોલીસ તરફથી લેવામાં આવી છે કે દરેક પોલીસ સ્ટેશનમાં એક સાંત્વના કેન્દ્રની રચના થાય. અગાઉ દરેક પોલીસ સ્ટેશનમાં ચાર અલગ અલગ એકમો હતી. એક 181 અભયમ, પછી police station based support system, પછી વિમેન હેલ્પ ડેસ્ક અને ચોથો ચાઇલ્ડ વેલફેર પોલીસ ઓફિસર. એ ચારે ચાર મહિલા અને બાળકોની કાઉન્સિલિંગ, મહિલા અને બાળકોને માર્ગદર્શન, મહિલા અને બાળકોનું સલામતી અને સુરક્ષા માટે કામ કરતી હતી. પરંતુ આ ચારે ચારમાં કોઈ સંકલનનો અભાવના કારણે અમુક વખતે પ્રોબ્લેમ્સ થતું હતું.
આ ચારે ચારમાં યોગ્ય સંકલન થાય, સંબંધ થાય અને ચારે ચાર એકમો એક સાથે મળીને એક છત નીચે યોગ્ય રીતે, પ્રભાવશાળી રીતે, અસરકારક રીતે કામ કરી શકે એના માટે એક છતની નીચે જ, જેને આપણે સાંત્વના કેન્દ્ર કહીએ છીએ, એ સાંત્વના કેન્દ્રની સ્થાપના ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે, મને ચોક્કસ આસ્થા છે કે આ સાંત્વના કેન્દ્રના સ્થાપનાથી દરેક પોલીસ સ્ટેશનમાં જ્યારે કોઈ પણ સિનિયર સિટીઝન કે કોઈ મહિલા અને કોઈ પીડિત બાળક જતા હોય ત્યારે એમને યોગ્ય રીતે માર્ગદર્શન આપવામાં આવશે, એમને યોગ્ય રીતે સાંભળવામાં આવશે. સંવેદનશીલતા, પોલીસની પ્રક્રિયામાં સેન્સિટિવિટી, સંવેદનશીલતા એ ખૂબ મહત્ત્વ ધરાવે છે. એટલે આ સાંત્વના કેન્દ્રના માધ્યમથી આ પ્રકારની સંવેદનશીલતા પણ પોલીસની કામગીરીમાં એનો સમાવેશ કરવામાં આવે એવા પણ પ્રયત્નો Gujarat police તરફથી કરવામાં આવી રહી છે.